અમે ઓરવાડા, વઢેલા, ચંચેલા ના ગામના ખેડૂતો અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા હતા અને અમારા જમીન બે હજાર દસની અંદર સંપાદન થઈ છે, એનું વળતર આજ દિન સુધી અમને મળેલ નથી, જેની રજૂઆત કરવા માટે અમે આવ્યા હતા. પણ છતાં પણ અમારી રજૂઆતને સાંભળવા માટે કોઈ તૈયાર ન હોય એવું અમને લાગી રહ્યું છે કે કલેક્ટર સાહેબે પણ અમારી રજૂઆત સાંભળવાના બદલે ડેપ્યુટી કલેક્ટર સાહેબ પાસે અમને મોકલ્યા અને અમને કોઈ પણ યોગ્ય જવાબ આપવામાં આવ્યો નથી, જેથી અમે અસંતોષ થયા છીએ. આજે તેર વર્ષથી જે અમારા જમીન ગઈ છે, મકાનો ગયા છે, ઝાડો ગયા છે અને ખેડૂતોની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે હવે શું કરવું એ આજે ખેડૂતોને એક પ્રશ્ન થઈ રહ્યો છે.
સર્વે ખેડૂતો જે અમારી જમીન બે હજાર દસની અંદર ઇન્દોર, ગોધરા, દાહોદ, ઇન્દોર રોડમાં ગઈ છે, સંપાદન કરી છે, એને અમને ન જેવું વળતર સરકારે પહેલું ચૂકવ્યું છે. ફરી અમે વળતર માટે અમે કલેક્ટરમાં અમારા લવાદમાં કેસો ચાલે છે, એમાં અમે વારંવાર રજૂઆત કરી કલેક્ટર સાહેબના જોડે, પણ અમને કોઈ હજી સુધી કોઈ જવાબ મળ્યો નથી. એના માટે અમે વારંવાર આવીએ છીએ અને ધક્કા ખાઈએ છીએ. એનો અમને વળતર માટે અમને કંઈક સાહેબ કંઈક ચૂકવીને આપે એ અમારી નમ્ર અરજ છે.
આજ રોજ અમે ઓરવાડા, વઢેલા, ચંચેલા ના ગામના ખેડૂતો અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા હતા અને અમારા જમીન બે હજાર દસની અંદર સંપાદન થઈ છે, એનું વળતર આજ દિન સુધી અમને મળેલ નથી, જેની રજૂઆત કરવા માટે અમે આવ્યા હતા. પણ છતાં પણ અમારી રજૂઆતને સાંભળવા માટે કોઈ તૈયાર ન હોય એવું અમને લાગી રહ્યું છે કે કલેક્ટર સાહેબે પણ અમારી રજૂઆત સાંભળવાના બદલે ડેપ્યુટી કલેક્ટર સાહેબ પાસે અમને મોકલ્યા અને અમને કોઈ પણ યોગ્ય જવાબ આપવામાં આવ્યો નથી, જેથી અમે અસંતોષ થયા છીએ. આજે તેર વર્ષથી જે અમારા જમીન ગઈ છે, મકાનો ગયા છે, ઝાડો ગયા છે અને ખેડૂતોની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે હવે શું કરવું એ આજે ખેડૂતોને એક પ્રશ્ન.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.